રૂડામાં શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા એના એન્જિનિયરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં ખાસ કરીને રૂડામાં જેટલી પ્રોપર્ટી આવી છે એ સીલ કરવામાં આવી છે ખરેખર રૂડા બિલ્ડિંગમાં પણ એની એના સાધનો નથી એની કોઈ સુવિધા નથી પહેલાં પોતાનું ઘર ચોખ્ખું કરે પછી લોકોને નોટિસ ઇસ્યુ કરે ને સીલ કરવામાં આવે

ત્યાં ખુદ સેફ્ટીના પ્રોટોકોલ પ્રમાણેના સાધનો નથી ફાયર એક્સટેન્ગર નથી જો હોય તો અમને બતાવવા માટે અમે વિનંતી કરવા આવ્યા છીએ પણ વાલા ની નીતિ અપનાવીને આજ રાજકોટમાં વેપારીઓને હેરાન કરવામાં આવે છે જ્યાં ફાયરના સાધનો નથી ત્યાં સીલ મારવામાં આવે છે તો સૌથી પહેલાં અમે એ કહેવા માંગીએ છીએ કોર્પોરેશન અને રૂડાની ઓફિસોને પણ સીલ કરો કારણ કે ત્યાં પણ ફાયર સેફ્ટીના કોઈ સાધનો નથી ફાયર એક્સટેન્ગર નથી કોઈ આવવા જવા માટેની વ્યવસ્થા નથી અન્ય કોઈ પણ સાધનો અહીંયા નહીં તો આ વાલા નીતિ બંધ કરો અને ખરેખર જે લોકો નથી આ નિયમોને અનુસરી રહે તેમના માટે કાયદાકીય કાર્યવાહી કરો જેમાં કોર્પોરેશન પણ આવી જાય રૂડા ઓફિસ પણ આવી જાય અને અન્ય જો કોઈ હોય જેમ કે હોસ્પિટલો છે કે અન્ય સ્કૂલો છે એમને પણ આમાં આવરી લેવામાં આવે એના માટે જ આવેદનપત્ર આપવામાં આવ્યા છે નહીં સ્વીકારવામાં આવે એ અત્યારથી તો નહીં કહી શકાય કારણ કે અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને કોઈ પણ રજૂઆત કરો એની પહેલાંનો અમે નિર્ણય ના આપી શકીએ પણ જો રજૂઆત નહીં સ્વીકારવામાં આવે તો અમે ખુદ અહીં આવીને સીલ મારી જશું કારણ કે તમે લોકોને ખૂબ હેરાન કરી રહ્યા છો અત્યાર સુધી તંત્ર ગાઢ નિંદ્રામાં હતું એમના વાલા દવલાની નીતિના કારણે અમુક કાંડ થાય છે અને પછી તંત્ર જાગે છે તો હવે આ નહીં ચલાવવામાં આવે જો ખરેખર જેમની પાસે સાધનો નથી નથી પ્રોટોકોલને નિયમ મુજબ માનવામાં નહીં આવે તો હવે અમે સીલ કરશું